Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 24 ફેબ્રુઆરી અને સોમવાર. કપાસમાં રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 43 લાખ ગાંસડી ઘટવાનો અંદાજ આવ્યો છે અને વપરાશ વધશે તેવો અંદાજ છે. જોઈએ એનો ઇફેક્ટ શું આવે. પહેલાં શનિવારે શું થયું ઘરેલું બજારમાં એની વાત કરી લઈએ તો કપાસની બજારમાં ઊંચી સપાટીથી મણે રૂપિયા 5નો ઘટાડો થયો હતો અને રૂની બજારમાં આગામી દિવસોમાં જો વધુ ઘટાડો થશે તો કપાસની બજારમાં ભાવ હજી પણ થોડા નીચે આવી શકે છે. સીસીઆઈની ખરીદી કેવી રહેશે તેના પર કપાસની બજારનો આધાર રહેલો છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80થી 100 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1450 હતા, જ્યારે કાઠિયાવાડથી 40 ગાડીની આવક હતી અને ભાવ 1450થી 1480 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 45 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1455 પ્રતિ 20 કિલોના હતા. રૂની બજારમાં શનિવારે નરમ માહોલ હતો અને ભાવમાં સરેરાશ ઘટાડાનો દોર જોવા મળી રહ્યો હતો. રૂના ભાવમાં શનિવારે રૂપિયા 150 ઘટ્યા હતા. કલ્યાણ રૂની બજારમાં એક જ દિવસમાં 650 નીકળી ગયા હતા. જોકે સોમવારે બજારો વધુ ઘટે તેવા સંજોગો બહુ ઓછા છે. કપાસિયા અને ખોળની બજારમાં ખાસ કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 એમએમ લેન્થ અને 3.8 માઇકની શરતેના ભાવ રૂપિયા 150 ઘટી 53,300થી 53,600 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 650 ઘટી ખાંડીના 39,500થી 39,700 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ સ્થિર હતા. મોરબીનો ખોળના ભાવ નાફેડ બારદાનના 1560, સુગર બારદાનના 1580 અને જોડ બારદાનના 1530 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1525 અને એવરેજ નાની મિલોના 1425થી 1450 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 665થી 675 હતા અને કડીમાં 680થી 700 હતા. અમેરિકાનું રૂનું વાવેતર 14% ઘટતા હવે વિશ્વમાં નવી સિઝનમાં રૂનું ઉત્પાદન અને વપરાશ કેટલો થશે તેના અંદાજો બહાર આવવા લાગ્યા છે. નવી સિઝનમાં રૂનું વૈશ્વિક ઉત્પાદન 43 લાખ ગાંસડી ઘટવાનો પ્રાથમિક અંદાજ મુકાયો છે. અમેરિકામાં કપાસના વાવેતરમાં 14%નો ઘટાડો થયા બાદ અમેરિકાની નેશનલ કોટન કાઉન્સિલે વૈશ્વિક રૂના ઉત્પાદનમાં 43 લાખ ગાંસડી ઘટાડો નવી સિઝનમાં થવાનો અંદાજ મૂક્યો હતો. વૈશ્વિક રૂનું ઉત્પાદન નવી સિઝનમાં 1502 લાખ ગાંસડી થવાનો અંદાજ છે, જે ચાલુ વર્ષે 1545 લાખ ગાંસડી થયું હતું. અમેરિકાનું રૂનું ઉત્પાદન ચાલુ વર્ષનું 184 લાખ ગાંસડીથી ઘટીને નવી સિઝનમાં 178 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. નેશનલ કોટન કાઉન્સિલે નવી સિઝનમાં રૂના વપરાશને ચાલુ વર્ષનો 1486 લાખ ગાંસડીથી વધી 1502 લાખ ગાંસડી થવાનો અંદાજ મૂક્યો છે. આમ રૂનો વપરાશ 1580 લાખ ગાંસડી વધવાની શક્યતા. કોઈ નવી સિઝનમાં અનેક વર્ષો પછી રૂનું ઉત્પાદન અને વપરાશ એકસરખું થવાની શક્યતા છે. કોરોના બાદ રૂનો વપરાશ સતત ઘટી રહ્યો હતો, તેમાં સુધારો થશે. વિશ્વમાં રૂનો વપરાશ વધતા અમેરિકાની રૂની ચાલુ વર્ષની 141 લાખ ગાંસડીથી વધી 152 લાખ ગાંસડી થવાનો અંદાજ છે. અમેરિકામાં રૂનું ઉત્પાદન ઘટવા સામે નિકાસમાં 11 લાખ ગાંસડીનો વધારો થવાથી રૂના ભાવ નવી સિઝનમાં ઊંચા રહેવાનો અંદાજ છે. અમેરિકા અને ભારત બંનેમાં કપાસના ખેડૂતો ચાલુ વર્ષે સારા ભાવ ન મળ્યા હોય. કપાસના વાવેતરમાં ઘટાડો થતાં વૈશ્વિક રૂના ઉત્પાદનમાં ઘટાડો થશે. જોકે પાકિસ્તાન, ચીન અને બ્રાઝિલના નવી સિઝનનું રૂનું વાવેતર અને ઉત્પાદન બંને વધવાની શક્યતા હોય. વૈશ્વિક રૂના વાવેતર અને ઉત્પાદનના ફાઇનલ અંદાજો કદાચ જુદા પણ આવી શકે. અમેરિકન રૂ નિકાસના ડેટા પ્રોત્સાહક આવ્યા છતાં ન્યૂયોર્ક રૂ વાયદો તેની કોઈ અસર જોવા મળી નહોતી, કારણ કે ડોલર નીચા મથાળેથી સુધર્યો હતો અને ક્રૂડ તેલમાં 2થી 2.5 ટકાનો ઘટાડો તેની અસર જોવા મળી હતી. ન્યૂયોર્ક રૂ બેન્ચમાર્ક માર્ચ વાયદો શુક્રવારે ઇન્ટ્રાડે વધીને 66.25 સેન્ટ અને ઘટીને 65.48 સેન્ટ થયા બાદ 0.17% વધી 66.8 સેન્ટ પર બંધ રહ્યો હતો. મે વાયદો 0.19% ઘટી 67.33 સેન્ટ અને જુલાઈ વાયદો 0.23% ઘટી 68.31 સેન્ટ પર બંધ રહ્યો હતો. વોલ્યુમ માર્ચ વાયદામાં 6283 લોટ ઘટી 5570 લોટ અને મે વાયદામાં 3541 લોટ ઘટી 22,893 લોટ રહ્યું હતું. ન્યૂયોર્ક રૂ વાયદામાં એક લોટ 50,000 પાઉન્ડનો હોય છે. એક પાઉન્ડ 454 ગ્રામનો હોય છે. વોલ્યુમ બંને કોન્ટ્રાક્ટમાં ઘટ્યું. ન્યૂયોર્ક રૂ માર્ચ વાયદામાં ઓપન ઇન્ટરેસ્ટ 7158 કોન્ટ્રાક્ટ ઘટી 4962 કોન્ટ્રાક્ટ અને મે 2025ના વાયદામાં 1014 કોન્ટ્રાક્ટ વધી 1,42,585 કોન્ટ્રાક્ટ રહ્યું હતું. ન્યૂયોર્ક રૂ વાયદામાં માર્ચથી મે વચ્ચે સીધા બદલા વધી રહ્યા છે. હાલ બંને કોન્ટ્રાક્ટ વધી 1.24 સેન્ટનો સીધો બદલો છે, જે અગાઉના દિવસે પણ 1.50 સેન્ટ હતો. અમેરિકામાં કપાસનું વાવેતર ઘટવાના રિપોર્ટ આવ્યા બાદ માર્ચ અને મે વચ્ચેના સીધા બદલામાં સતત ચોથા દિવસે 1 સેન્ટ ઉપર આવ્યો હતો. ઇન્ટરનેશનલ માર્કેટમાં શનિવારે ભારતીય માપ 356 કિલોની ખાંડીમાં જોઈએ અને તેની વધઘટ. શંકર સોના 53,600, ન્યૂયોર્ક માર્ચ વાયદાના 44,849, ચીનના માર્ચ વાયદા પ્રમાણે 58,695, પાકિસ્તાનના 51,724, બ્રાઝિલના 49,512, કોટલુંગ ઇન્ડેક્સના 52,973. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.